નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગજનાબેન સ્ટોરીમાં. આજનો વિષય છે ખૂબ જ લાગણીઓથી ભરેલો અને સાથે સાથે ખૂબ જ અગત્યનો પણ છે. શું મૃત્યુ પામેલા માતા પિતાનું ચિત્ર ઘરમાં રાખવું જોઈએ? શું એમનું ચિત્ર રાખવાથી આશીર્વાદ મળે છે કે શાંતિ ભંગ થાય છે? શું શાસ્ત્રમાં તેની મંજૂરી છે કે નહીં? દોસ્તો, આજની કથામાં આપણે સાંભળશું એક અલૌકિક દ્રષ્ટાંત, જ્યાં દેવર્ષિ નારદજી પોતે આ પ્રશ્ન લઈને પહોંચે છે ભગવાન શ્રીકૃષ્ણ પાસે. અને પછી જે જવાબ મળે છે તે માત્ર નારદ મુનિ માટે નહીં, પણ આખી માનવજાત માટે એક દિવ્ય માર્ગદર્શન બની જાય છે. મિત્રો, આજે આપણે માત્ર એક કથા નહીં સાંભળીએ. આપણે એ સમજશું કે પ્રેમ અને મોહ વચ્ચે કેટલો નાનો તફાવત છે અને શ્રદ્ધા અને શાસ્ત્ર વચ્ચે કેટલી ઊંડી રેખા છે. તો બેઠા રહો શાંતિથી, રાખો મન એકાગ્ર અને આજે આખી વાર્તા ધ્યાનથી સાંભળજો. એનાથી તમારું મન પણ શાંત થશે અને તમારા પૂર્વજોની આત્માને પણ શાંતિ મળશે. પણ જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. મિત્રો, એકવાર દેવર્ષિ નારદજી, જેમને ત્રણેય લોકનું જ્ઞાન છે અને જીવાત્માની ચાલી રહેલી યાત્રાની દૃષ્ટિ છે, પૃથ્વી લોકની યાત્રાએ નીકળ્યા. તેઓ ગામથી ગામ ભ્રમણ કરતા કરતી એક નાનકડા ગામમાં પહોંચ્યા. ત્યાં એક વિશિષ્ટ દૃશ્ય જોતા તેમનું હૃદય પણ ક્ષણમાત્ર માટે થોભી ગયું. એક ઘરમાં પ્રવેશ કર્યો. બહારથી શાંતિભરેલું લાગે એવું ઘર અંદરથી ભારે લાગતું હતું. ઘરના પૂજાસ્થાને દીવો બળતો હતો, ધૂપની સુગંધ પણ હતી, પરંતુ સામે કોણ હતું? ભગવાન નથી, પણ એક વૃદ્ધ પિતાનું મોટું ચિત્ર. તેમના ચહેરા પર સ્મૃતિ છે, પણ ઘરમાં પ્રસન્નતા નથી. રોજ સવારે ઘરનો પુત્ર એ ચિત્ર સામે આરતી કરે, ફૂલ ચઢાવે, પાણી ધરાવે અને માનતો કે એથી પિતાનો આશીર્વાદ મળે છે. પણ ઘરમાં બીજી સ્થિતિ હતી. સ્ત્રી વારંવાર રડતી હતી, બાળકો મૌનભર્યા ભયથી એક ખૂણામાં બેઠા હતા. ઘરના દરેક ખૂણે જાણે શોકની પડછાયા ફરી રહી હતી. ઘરમાં કોઈ જીવંત ઉર્જા નહોતી, માત્ર બાંધી રાખેલી લાગણીઓ હતી. દેવી સ્થાન ત્યાં નહીં હતું, પણ એક બંધન હતું. દેવર્ષિ નારદનું મન અંદરથી ખૂંચાયું. એમણે વિચારી લીધું, શ્રદ્ધા હોય પણ જો તે અવિદ્યાથી થતી હોય તો શું તે ભક્તિ રહી શકે? શું આત્માને જ્યાં મોક્ષ મળવો જોઈએ ત્યાં આપણે તેને આપણી લાગણીઓથી બાંધી રાખીએ તો શું એ સદગતિ મેળવશે?
એમના હૃદયમાં આ પ્રશ્ન ઘૂસી ગયો. એમના ચિત્તમાં તરત શંકાઓ ઉદ્ભવી, શું પિતાનું ચિત્ર ઘરમાં રાખવું ખોટું છે? કે ખોટા સ્થાને રાખવું ખોટું છે? શું પૂજાસ્થાને આ રીતે મૃતાત્માને સ્થાપિત કરવાથી સંસ્કૃતિ જીવે છે કે શોક વધે છે? એમના મનમાં જે ઊંડા તોફાન ઊભા થયા એ પ્રશ્ન માત્ર એક વ્યક્તિ સમાવી શકે, ભગવાન શ્રીકૃષ્ણ. અને ત્યારે એક ક્ષણે પણ વિલંબ કર્યા વગર દેવર્ષિ નારદજી વીણાને ખભે રાખી અવકાશ પંથ પર ઉપડી ગયા, સીધા વૈકુંઠ ધામ તરફ, જ્યાં શ્રીકૃષ્ણ દ્વાર પાંખીને એમની રાહ જોઈ રહ્યા હતા. કારણ કે જ્યારે પ્રશ્ન માત્ર ઘરના શાંતિનો હોય ત્યારે તે ભગવાન સુધી ન જાય, પરંતુ જ્યારે પ્રશ્ન હોય આત્માની મુક્તિ અને પિતૃ તૃપ્તિનો, ત્યારે ભગવાન પોતે શબ્દરૂપે ઉત્તર આપે છે. મિત્રો, શાંત અને દિવ્ય વૈકુંઠધામમાં જ્યારે દેવર્ષિ નારદજી પહોંચ્યા ત્યારે તેઓના ચહેરા પર ભક્તિ ઉપરાંત એક ઊંડો પ્રશ્ન સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણ પોતે તેમની આવક જોતાં જ સમજી ગયા કે આ અજવાળાથી ભરેલા દ્વાર પાછળ આજે કોઈ શંકાનું ગોરણ ઊભું છે. કૃષ્ણ ધીમા હસ્યા અને પ્રેમભર્યા અવાજે પૂછ્યું, કહો નારદજી, આજે કઈ સંશયમય શંકાએ તમારી વીણાની તાન પણ થંભાવી દીધી? નારદમુનિ સાદગીભર્યા હાવભાવ સાથે તેમણે પૃથ્વી લોક પર જોયેલી ઘટનાનું વર્ણન કર્યું. એક ઘરમાં પુત્ર પોતાના મૃત્યુ પામેલા પિતાનું ચિત્ર પૂજાસ્થાને મૂકી દેવીરૂપે પૂજતો હતો, દીવો મૂકે છે, ફૂલ ધરાવે છે, નૈવેદ્ય અર્પે છે અને માને છે કે એ રીતે પિતાનું આશીર્વાદ મળશે. નરમ પરંતુ ઊંડા અવાજે નારદે પૂછ્યું, હે નાથ, શું એ સાચું છે? શું કોઈને રોજ પૂજવાથી જે ચાલી ગયા છે તેઓ તૃપ્ત થાય છે કે એમની આત્મા ક્યાંક બાંધી રહે છે? શું એવી શ્રદ્ધા આશીર્વાદ લાવે છે કે અદૃશ્ય બાધા? શ્રીકૃષ્ણ થોડી ક્ષણ મૌન રહ્યા. તેમના ચહેરા પર કરુણા દેખાઈ અને આંખોમાં પરમ જ્ઞાનનો તેજ. તેઓ ધીરે ધીરે બોલ્યા, નારદજી, પ્રેમ જ્યારે ભક્તિ બની જાય છે ત્યારે તે મોક્ષ આપે છે. પણ જ્યારે એ પ્રેમ અજ્ઞાનતાથી શોકમાં ફેરવાઈ જાય છે ત્યારે તે આત્માને શાંતિ નહીં આપે પણ બાંધે છે. તું જેને ભક્તિ કહે છે એ કદાચ તટસ્થ થતું નથી, એ તો એક મૂર્છા છે. મૃત્યુ પછી આત્માને આગળ વધવું હોય છે, પરંતુ પૃથ્વી ઉપરથી મળતા શોકભર્યા સંકેતો તેને પાછા ખેંચે છે. નારદજી હજુ પણ વિમાનિત હતા. એમણે પૂછ્યું, પણ પ્રભુ, લોકો જે કરે છે એ તો ભાવપૂર્વક કરે છે, કોઈ દુર્ભાવનાથી નથી કરતા, તો પછી એ ખોટું કેમ ગણાય? કૃષ્ણ સમજી શકે એ ભોળપણ અને નિષ્ઠાને. તેઓ સ્મિત સાથે ઉત્તર આપે છે, મારો વત્સ, હૃદયની ભાવના શુદ્ધ હોય તો પણ માર્ગ જો શાસ્ત્ર વિરોધી હોય તો પરિણામ દુઃખદ થાય. પ્રેમ શુદ્ધ છે, પણ એ પ્રેમ શાંતિ આપે એવું કરવું એ જ ભક્તિ છે. રોજના દીવા, નૈવેદ્ય અને આરતી એ ભગવાન માટે છે, કારણ કે તે અવિનાશી છે. જે આત્મા શરીર છોડીને પોતાની યાત્રા માટે આગળ વધવા તૈયાર છે તેને તો તું આ બધાથી મુક્તિ આપ.
નહીતર તું તારા પ્રેમથી જ તેને પૃથ્વી પર રોકી રાખે છે. શ્રીકૃષ્ણ થોડી ક્ષણ મૌન રહ્યા અને પછી હળવી હાસ્ય સાથે કહ્યું, નારદજી, આવી વાતને તો કથામાં સારી સમજાવી શકાય. આવો, હું તમને એક કથા કહું, એક ભક્તની ભૂલ અને એની ભક્તિ વચ્ચેની વાર્તા. એમાં છે એટલું બધું જે આજના માનવ માટે રસ્તો બતાવે છે. અને આમ શરૂ થાય છે એક અનમોલ કથા, જે આપણને શીખવશે કે કેવી રીતે શ્રદ્ધા જ્યારે શાસ્ત્ર વિરોધી રીતે અભ્યાસિત થાય છે ત્યારે એ દુઃખનો રસ્તો બની જાય છે, અને કેવી રીતે સાચા માર્ગે પિતૃભક્તિ એ પિતૃમોક્ષ બની શકે છે. પ્રાચીન ભારતના એક પર્વતીય રાજ્યમાં, ઝીણા પવનવાળી પર્વતમાળાઓની વચ્ચે વસેલું નાનકડું ગામ હતું ગૌરીપુર. એ ગામમાં રહેતો હતો એક ભક્ત પુરુષ, નામ હતું રાહુલ. હૃદયથી વિનમ્ર, ક્રિયાથી સાદો, પણ ભાવથી અત્યંત ઊંડો. ભક્તિ એના રક્તમાં વહેતી હતી અને માતા પિતા એ માટે માત્ર સંબંધ ન હતા, એ તો જીવંત દેવતાઓ હતા. બાળપણથી તે જાણતો કે દેવમંદિર પહેલા ઘરના માતા પિતાના ચરણ છે. એ ભક્તિ એના હૃદયમાં આજીવન ઊંડે ઝીલાતી રહી. જ્યારે તે પુખ્ત થયો અને જીવનમાં સ્થિરતા આવી, ત્યારે પણ એ પોતાની માતા પિતાની સેવામાં સ્વયંને સમર્પિત જ રાખ્યો. પત્ની સુમિતિ પણ એક ભક્તિમાં રમી ગયેલી સ્ત્રી હતી. બંનેએ ઘરને મંદિર જ માન્યું. બધું સારી રીતે ચાલી રહ્યું હતું. પણ પછી એક દિવસ એક ઘટના બની, જે અનેક ઘરોમાં બને છે, પણ એની અસર દરેક વ્યક્તિ પર અલગ હોય છે. રાહુલના પિતાનું અવસાન થયું. એ ઝટકો નહોતો, એ તો હૃદય વિક્ષેપ હતો. એ દુઃખ માત્ર ખાલીપણું નહોતું, એ શૂન્યતા હતી, જે આજે પણ ઘણા પાત્રોએ અનુભવી હોય છે. રાહુલ એકદમ શાંત થઈ ગયો હતો, પણ એ શાંતિ એ શોકની દબાણભરી સ્થિતિ હતી. દિવાલો ઊંડા મૌનથી ભરાયેલી લાગતી હતી. એણે પિતાની સ્મૃતિમાં એક વિશાળ ચિત્ર બનાવડાવ્યું. ખૂબ સુંદર ફ્રેમમાં તેને ઘરના પૂજાસ્થાને મૂકી દીધું, ભગવાન રામ અને શ્રીકૃષ્ણની છબીઓ વચ્ચે. દીવો પ્રગટ્યો, ફૂલ ચઢ્યા, નૈવેદ્ય ધરાવાયું. રોજ સવારે એ પિતાના ચિત્ર સામે આરતી કરતો, મંત્ર બોલતો, સ્તોત્રો પાઠ કરતો. એ ભાવના સાથી શ્રદ્ધા હતી, પણ એમાં રહેલું અજ્ઞાનતાનું મૌન એ સમજતો નહોતો. પ્રથમ કેટલાક દિવસો ઘરમાં પવિત્ર શાંતિ રહી. એવું લાગ્યું કે આશીર્વાદ ઘરમાં બેઠા છે. પણ થોડા જ અઠવાડિયામાં ઘરમાં વાતાવરણ બદલવા લાગ્યું. દીકરી બીમાર રહેવા લાગી, પત્નીનું મન ભયથી ભરાવા લાગ્યું. ઘરમાં ગેરસમજ, તણાવ અને ન કરેલા કારણોથી થતી ઉગ્રતા વધી ગઈ. વ્યવસાયમાં નફો ઘટવા લાગ્યો અને રાહુલ, જે પહેલેથી ખૂબ શાંત અને સંતુલિત માનસિકતા ધરાવતો હતો, હવે એક ડરપોક અને ભયભર્યો ભક્ત બની ગયો. ઘરમાં આરતી થતી રહી, પણ આરતી હવે દેવી લાગતી નહોતી, એ શોકના ઓઘ જેવી લાગતી હતી.
એ ચિત્ર, જેને સાચી શ્રદ્ધાથી મૂકવામાં આવ્યું હતું, હવે રોજ એની ઊંડાણથી પૃથ્વી પર રહી ગયેલી એક આત્માની ઊર્જા બહાર લાવતું હતું. અને પછી એક રાત્રે, જ્યારે ઘરમાં બધું મૌન હતું, દીવો બુઝાઈ ગયો હતો અને દ્વાર બંધ થઈ ગયા હતા, ત્યારે રાહુલ ઊંઘી ગયો. પણ એ ઊંઘ એ ઊંઘ નહોતી, એ એક ભક્તિના વિક્ષેપને ઓગાળતો અવકાશ હતો. સપનામાં ખૂબ તેજસ્વી પ્રકાશ પ્રસરી રહ્યો હતો. એ પ્રકાશના કેન્દ્રમાંથી એના પિતાનું ચહેરું દેખાયું. એ ચહેરું ન રોષાળું હતું, ન શાંત, એ દુઃખી હતું. એ આંખો બોલતી હતી, કહેતી હતી કે, પુત્ર, તું મને રોજ સ્મરે છે એ તારો પ્રેમ છે. પણ તું મને રોજ બોલાવે છે, પૂજાસ્થાને મૂકે છે, દીવો ધરાવે છે, એ તું મને પૃથ્વી પર જ બાંધી રાખે છે. હું શરીર છોડ્યો છું, પણ તારા શોકને કારણે હું હવે અહીં અટકી રહ્યો છું. મારી યાત્રા અધૂરી છે. મને તું મુક્ત કરીશ? મને વિદાય આપ, પકડી નહીં રાખ. તારો પ્રેમ દોષ નથી, પણ તું શ્રદ્ધાને અજ્ઞાનતાથી બાંધી રહ્યો છે. આ અવાજ ત્રાટક્યો, જાણે દરેક શબ્દના અંતે એક તીર હતી જે શ્રદ્ધાને ભેદીને અંતઃકરણને સ્પર્શતી હતી. રાહુલ જાગ્યો, પસીનાથી ભીંજાયેલો, હૃદય ધબકતું હતું, પણ હવે એની આંખો ઉઘાડી હતી. એણે શીખી લીધું હતું, ભક્તિ એ નથી કે જેને આપણે એમ કહીએ, ભક્તિ એ છે જે મોક્ષ તરફ દોરી જાય. એ દિવસે એણે પિતાનું ચિત્ર પૂજાસ્થાનમાંથી ઉતાર્યું, ખૂબ આદરથી, પ્રેમથી, વિનમ્રતાથી. એણે તેને ઘરના એક શાંત ખૂણામાં મૂકી દીધું, જ્યાં ભક્તિ ન હતી, પણ સ્મરણ હતું. જ્યાં દીવો નહોતો, પણ આદર હતો. એ દિવસે દીવો માત્ર ભગવાન માટે બળ્યો, પણ એ જ દિવસે ઘરમાં પ્રકાશ ફરી આવ્યો. સંતાન હસવા લાગ્યા, પત્નીનું હૃદય ફરી શાંત થયું, વ્યવસાય ધીરે ધીરે સુધરવા લાગ્યો અને રાહુલ હવે ભક્તિ સાધક બની ગયો. દર વર્ષે શ્રાદ્ધ કરે છે, તર્પણ કરે છે, પિતાનું નામ લઈને ગરીબોને ભોજન કરાવે છે, વૃક્ષો રોપે છે અને જાણે છે કે હવે મારા પિતા મોક્ષ પામ્યા છે, હવે હું એમને બાંધતો નથી, હું એમને મુક્તિ આપતો છું. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ થોડી ક્ષણ માટે મૌન રહે છે. તેઓ કહે છે, નારદજી, સંબંધો પવિત્ર હોય છે, પરંતુ આત્માનું ધ્યેય એ સંબંધોથી પણ ઊંચું છે. એ ધ્યેય છે મોક્ષ. જીવતો જીવ ત્યારે સુધી બંધાયેલો રહે છે જ્યાં સુધી તે મોહમાં અટવાયેલો રહે છે. તું જ્યારે મારા સ્થાન પર પિતૃ આત્માનું ચિત્ર મૂકે છે, ત્યારે તું શાસ્ત્ર વિરોધી ક્રિયા કરે છે. ભલે એ ભાવ શુદ્ધ હોય, પણ રસ્તો ખોટો હોય તો ગંતવ્ય સુધી પહોંચી શકાય નહીં. દીવો એ જીવનના પ્રકાશ માટે હોય છે, આત્માને માર્ગ બતાવવાનું સાધન છે. ચિત્ર એ સ્મૃતિ માટે છે, એક નિશબ્દ આદર. પણ પૂજા, હે નારદ, એ ફક્ત પરમાત્મા માટે છે, જે સર્વશક્તિમાન છે, મુક્તિદાતા છે અને જેને સ્મરવાથી જીવન પણ શાંત થાય છે અને મૃત્યુ પછીની યાત્રા પણ.
કૃષ્ણ પછી એક દૃષ્ટાંત આપે છે, જેમાં જ્ઞાન છે, લાગણી છે અને સૌમ્યતા છે. તેઓ કહે છે, આત્મા એ પંખી સમાન છે, નમ્ર પણ ઉડી જવા તત્પર. જ્યારે તું એની યાદમાં દીવો મૂકે છે, ફૂલ ધરાવે છે, આરતી કરે છે, ત્યારે તું એ પંખી માટે એક સુંદર પાંજર બનાવે છે. હા, એ પાંજરમાં તારી લાગણી, તારો પ્રેમ અને તારો આદર હોય છે. પણ એ પાંજર પાંજર જ હોય છે. પંખી ઉડી શકે નહીં. તું રોજ એની સામે માથું નમાવે છે, પણ એને મોક્ષ તરફ નહીં, પૃથ્વી તરફ ખેંચે છે. પણ હે નારદ, જો તું એ પાંજર ખોલી દેશે અને એને પ્રેમથી વિદાય દેશે, તો એ આત્મા તને આશીર્વાદ આપશે. એવી શાંતિથી તારા ઘરમાં પ્રકાશ આવશે કે જે કોઈ દીવો નહીં આપી શકે. કૃષ્ણ પછી શ્રાદ્ધ અને તર્પણની મહત્તા સમજાવે છે. તું તર્પણ કર, દાન કર, ગરીબોને ભોજન કરાવ, વૃક્ષો વાવ, સત્કર્મ કર પિતૃના નામે. એમને સ્મરણ કર, એમની શીખ જીવી, પણ પૂજાનું સ્થાન એમને આપશો નહીં. કેમ કે જ્યારે તું ભગવાનના સ્થાન પર પિતૃ ચિત્ર મૂકે છે, ત્યારે તું બંને શક્તિઓને વિરુદ્ધ દિશામાં ભેગી કરવાનું કાર્ય કરે છે. પરમાત્માની ઉર્જા અને પિતૃ આત્માની ઉપસ્થિતિ સાથે સંઘર્ષ ઊભો થાય છે. એને કારણે તારા ઘરમાં શાંતિ ટકી નથી શકતી. શ્રીકૃષ્ણ અંતે ઓઘતા અવાજે કહે છે, સારાંશ માત્ર એટલો છે, સ્મરણ કર, પણ શોક નહીં. આદર આપ, પણ આરતી નહીં. ભક્તિ કર, પણ મોહ નહીં. છોડવા શીખ, કેમ કે પકડી રાખવો એ પ્રેમ નથી, એ ભય છે. જેને તું પ્રેમ કરે છે તેને મુક્તિ મળે એ તારો સાચો પુત્ર ધર્મ છે. જીવ તો સંબંધોમાંથી બનેલો છે, પણ આત્મા તો પરમાત્માની યાત્રા માટે ઊભો થયો છે. તું તેમને મોક્ષ તરફ મોકલ, એ જ તારી શ્રદ્ધાની સિદ્ધિ છે. આ ઉપદેશ એટલો ઊંડો હતો કે નારદ મુનિ માત્ર મૌનમાં નમન કરી શક્યા. એ ક્ષણે એમણે સમજી લીધું કે પિતૃભક્તિ જ્યારે શાસ્ત્ર પ્રમાણે થાય ત્યારે જ એ ભક્તિ બાંધી નહીં રાખે, પણ મુક્તિ આપે છે. કથા હવે પૂર્ણતાની નજીક આવી છે. ભગવાન શ્રીકૃષ્ણના ઉક્તિઓમાં જેમ જેમ તત્વજ્ઞાન પ્રકાશ પામે છે, તેમ તેમ આપણી અંદરની અવિદ્યા પણ ઓગળવા લાગે છે. નારદ મુનિ સમજી જાય છે કે પિતૃભક્તિ એ માત્ર પરંપરાગત રચના કે આંખમૂંદી રીતિ નહીં, પણ જ્ઞાનપૂર્વક કરાતું સંસ્કાર છે. એ માત્ર આરતી કે દીવો નથી, એ તો જીવંત સ્મૃતિ અને કર્મના રૂપે વ્યક્ત થતું કૃતજ્ઞતા છે. તેથી શ્રીકૃષ્ણ અંતે થોડા સ્પષ્ટ અને સરળ શબ્દોમાં માર્ગદર્શન આપે છે કે ભક્તિમાં મોહ નહીં, શ્રદ્ધામાં શાસ્ત્ર હોવો જોઈએ. તેમણે કહ્યું, ભક્તિનું સાચું રૂપ એ છે કે તું સાચી રીતથી પિતૃઓને તૃપ્ત કરે, પણ ભગવાનના સ્થાનમાં શોક પ્રવેશ ન કરે. તેથી જો તમે તમારા પૂર્વજોના આશીર્વાદ સાચી રીતે ઈચ્છો છો, તો શું કરવું જોઈએ? પિતૃઓનું ચિત્ર ઘરમાં જરૂર રાખો, પણ એ શાંતિભરેલા ખૂણામાં હોવું જોઈએ, જ્યાં સ્મરણ થાય, મોહ નહીં.
દર વર્ષે શ્રાદ્ધ કરો, તર્પણ કરો, કારણ કે એ જ આત્માને તૃપ્તિ આપે છે. પિતૃઓના નામે વૃક્ષો વાવો, ગરીબોને ભોજન આપો, પરોપકાર કરો. શ્રેષ્ઠ સ્નેહ એ છે જે પોતાના કરતા બીજાના હિતમાં ફેરવે છે. તમારા માતા પિતાની શીખને રોજિંદા જીવનમાં જીવો. એનું જીવનસાર તમે જીવશો ત્યારે જ તેઓ તૃપ્ત થશે. શું ટાળવું જોઈએ? પિતાનું કે કોઈ પણ મૃત્યુ પામેલા સ્વજનનું ચિત્ર પૂજાસ્થાને મૂકી ન આપો. ભગવાનનું સ્થાન માત્ર પરમાત્માનું છે. રોજ પિતૃના ફોટા સામે દીવો, ફૂલ, નૈવેદ્ય ન ધરાવો. એ મુક્તિને રોકે છે. એ સ્મરણ છે, પૂજા નહીં. પિતૃને દૈવી પદ આપવું એ મોહ છે, ભક્તિ નથી. તેમને સ્મરાવા એ યોગ્ય છે, તેમને દેવ બનાવવી એ શાસ્ત્ર વિરુદ્ધ છે. શ્રીકૃષ્ણનો સંદેશ સ્પષ્ટ છે: પ્રેમ રાખો, પણ સમજ સાથે. યાદ રાખો, પણ શાંતિ માટે. ભક્તિ કરો, પણ મુક્તિ માટે. જ્યારે તું પિતૃ આત્માને ભક્તિથી નહીં, શાસ્ત્રપૂર્વક સ્મરશે, ત્યારે તે તૃપ્ત થશે. તું આ ભૂલ ફરી નહીં કરે ત્યારે તારા ઘરમાં શાંતિ હશે, તારા સંબંધો મજબૂત રહેશે અને તું પોતે તત્વજ્ઞાન તરફ આગળ વધતો રહેશે. શ્રેષ્ઠ કથાઓની જેમ, જ્યાં અંત હોય ત્યાં આરંભ થાય છે એક નવી દૃષ્ટિનો. ભગવાન શ્રીકૃષ્ણ, જેમણે આજના પ્રશ્નને માત્ર ઉકેલ્યો નહીં, પણ આપણા મનમાં રહેલી અદૃશ્ય શંકાઓનું પણ વિસારણ કર્યું, હવે અંતિમ વચન આપે છે. તેમનું ચહેરું શાંત છે, વિષ્ણુધ્વની જેમ વહી રહેલું છે. તેઓ ધીમે ધીમે નારદ મુનિ તરફ જુએ છે અને વાણી ઉચ્ચારે છે જે હવે ફક્ત નારદ માટે નહીં, સમગ્ર સંસાર માટે છે. તેઓ કહે છે, નારદજી, જે જીવનમાં જીવ્યા છે તેમને તું હૃદયમાં જીવવા દે. તું તારા કાર્યોમાં એમની મૂલ્યોને જીવતા રૂપે અપનાવ, પરંતુ પૂજામાં તો એ સ્થાન ફક્ત મને આપ. હું પરમાત્મા છું, સદા જીવિત, સર્વવ્યાપી અને તારા તમામ પૂર્વજોના મૂળમાં રહેલો પ્રકાશ છું. તું જ્યારે મને સ્મરે છે ત્યારે તે સ્મૃતિમાં તારા પિતૃઓ પણ તૃપ્ત થાય છે, કારણ કે હું જ તેમને પણ મોક્ષ તરફ લઈ જાઉં છું. કૃષ્ણની વાણી નમ્ર છે, પરંતુ ગૂંજી રહી છે બધા લોકોથી પણ પાર. આ શબ્દો માત્ર ઉક્તિ નથી, તે આજના યુગમાં અજ્ઞાનને પાર કરો એવી જીવંત ગીતા છે. એમનું અંતિમ વચન છે, તારા પ્રેમને પવિત્રતા આપ, તારા શ્રદ્ધાને શાસ્ત્રથી જોડ અને તારા સંબંધોને મુક્તિના માર્ગે મૂકે એવું કર, કેમ કે સાચી પિતૃભક્તિ એ છે કે તું એ આત્માને વિદાય આપે પ્રેમથી, પૂજાથી નહીં. નારદ મુનિ હવે મૌનમાં વળી ગયા છે. ભલે તેમનો મુખ અવ્યક્ત છે, પણ આંખો ભીની છે, ભાવથી નહીં, પણ જ્ઞાનથી. તેઓ પોતાને ત્યાં સુધી એક ભક્ત માને હતા, પણ આજે શ્રીકૃષ્ણના ઉપદેશથી તેઓ એક જ્ઞાનદ્રષ્ટા બની ગયા છે.
તેઓ સહજ ભાવે કહે છે, હે નાથ, આજે સમજાયું. સ્મૃતિ રાખવી છે, શ્રદ્ધા જીવવી છે, પણ મોક્ષના માર્ગમાં પાંજર નહીં બનવું જોઈએ. હું હવે જનજનને કહું કે ભક્તિ એ છે મુક્તિ તરફનો માર્ગ, બંધન નહીં. આજે હું તમારા વચનોને ત્રિલોકમાં વહેંચીશ. આ ક્ષણે વૈકુંઠ લોલોકમાંથી એક દિવ્ય પ્રકાશ ઉગે છે. શ્રીકૃષ્ણ ફરીથી સંનિર્ધારિત શાંતિમાં સ્થિર થાય છે અને દેવર્ષિ નારદ પોતાની વીણા લઈને ફરી પૃથ્વી તરફ ઉડી જાય છે. મિત્રો, જો આજની આ કથા સાંભળીને તમારા હૃદયની અંદર કોઈ સ્પંદન થયું હોય, જો આંખો ભીની થઈ ગઈ હોય અથવા કોઈ સ્મૃતિ ઊભી થઈ હોય, તો એ ફક્ત ભાવના નથી, એ છે એક સંકેત કે તમે આત્માની ભાષા સાંભળી. આજે જો તમને લાગ્યું હોય કે ભગવાન શ્રીકૃષ્ણના શબ્દોમાં કોઈ વાસ્તવિકતા છે, તો આજે તમારા માતા પિતાનું સ્મરણ કરો, પણ માત્ર ફોટો સામે મોઢું નમાવી નહીં, એ સ્મૃતિને જીવતા રૂપ આપો. કોઈ ગરીબને ભોજન અપાવો, વૃક્ષ વાવો અથવા કોઈ તરસી આત્માને પ્રેમ આપો. તેમને શ્રદ્ધાથી યાદ કરો, પણ મોહથી નહીં, પ્રેમથી મુક્ત કરો, કેમ કે સાચો પ્રેમ એ છે કે જે મુક્તિ આપે, બંધન નહીં. જો તમને આ વિડીયો ગમી હોય તો લાઈક જરૂર કરો, કારણ કે તમારું એક ક્લિક બીજા સુધી આ સંદેશ પહોંચાડી શકે છે. કોમેન્ટમાં જરૂર લખો જય શ્રી કૃષ્ણ અને વિડીયો જરૂર તમારા પરિવાર, મિત્રો અને ખાસ કરીને જેઓ શોકમાં હોય એવા લોકો સાથે શેર કરો, કેમ કે કદાચ તમારા શેરના કારણે કોઈનું જીવન બદલી શકે છે. તમારા જીવનમાં ભગવાન શ્રીકૃષ્ણની કૃપા હંમેશા વરસતી રહે. જય શ્રી કૃષ્ણ.